હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઢાબા કે રેસ્ટોરન્ટ કરતાં પણ સોફ્ટ એવી બટર નાન, ઘરે જ સરળતાથી ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી બની જતી. અને આ નાન બનાવવા માટે ના તંદૂરની જરૂર પડે છે, ના ઓવનની, ના ઈસ્ટની. છે ને એકદમ સોફ્ટ? તો ચાલો બનાવીએ super soft butter naan. Naan બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ મેંદો લીધો છે. તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો, પણ મેં એકદમ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બને એટલા માટે મેં અહીંયા મેંદો જ લીધો છે. અને અહીંયા કપના માપથી લઈએ તો ત્રણ કપ લીધો છે. સાથે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન રૂમ ટેમ્પરેચર ઉપર હોય એવું બટર લીધું છે. તમે બટરના બદલે ઘીનો ઉપયોગ કરી શકો, પણ તેલનો ઉપયોગ નહીં કરવો. હવે આપણે બટરને સારી રીતે મેંદામાં મિક્સ કરી દઈએ. બટર આપણું મિક્સ થઈ ગયું છે મેંદામાં. હવે આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરશું. પહેલાં આ રીતના આપણે થોડી જગ્યા કરી લઈએ, વચ્ચે ખાડા જેવું કરી લેવાનું છે અને આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. મેં અહીંયા રેગ્યુલર આપણે જે ઘરમાં સ્પૂન હોય એનો જ ઉપયોગ કર્યો છે. ત્રણ સ્પૂન એટલે કે ત્રણ ચમચી ખાંડ લેવાની છે. આપણે આખી ચમચી પણ નથી ભરવાની, એટલી ખાંડ લેવાની છે, તમે જોઈ શકો છો. અને થોડું અડધી ચમચી જેટલું જ આપણે મીઠું ઉમેરશું. અને સાથે મેં અહીંયા ટેબલ સ્પૂનના માપ પ્રમાણે એક ટેબલ સ્પૂન ભરીને બેકિંગ પાવડર લીધો છે. અને ઘરની રેગ્યુલર સ્પૂન જો હોય તો દોઢ ટી દોઢ ચમચી લીધી છે. અને મેં અહીંયા બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યો છે, બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો. અને આપણે જે ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેર્યા છે એની ઉપર ચાર ચમચી જેટલું ઘરનું મોડું દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરી અને ઢાંકીને રહેવા દઈશું પાંચથી સાત મિનિટ માટે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બેકિંગ પાવડર અને દહીં બંને મળી અને બબલ્સને એવું થવા લાગ્યું છે, મીન્સ રિએક્શન આવે છે અને બબલ્સ થાય છે. હવે આપણે ખાંડ અને બધું સારી રીતે મિક્સ થઈ જાય અને ઓગળી જાય એટલા માટે આ રીતના સ્પૂનની મદદથી થોડું મિક્સ કરી લઈશું. અને હવે આપણે બધું મિક્સ કરીએ અને લોટ બાંધવાનો છે. મેં અહીંયા વોર્મ હોય એવું મિલ્ક લીધું છે. તમે આમ આંગળી અડો તો તમને સહેજ નવસેકું ગરમ લાગે એવું લેવાનું છે, વધારે ગરમ હોય એવું દૂધ નથી લેવાનું. મેં અહીંયા એક ગ્લાસ દૂધ લીધું છે. આપણે જરૂરિયાત મુજબ દૂધ લઈ અને લોટ બાંધવાનો છે. થોડું થોડું કરી અને આપણે દૂધ ઉમેરતા જઈશું અને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે.
જો ફ્રેન્ડ્સ તમે બેકિંગ પાવડર તમારી પાસે ના હોય તો તમે બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકો, પણ જો બેકિંગ સોડા ઉપયોગ કરતા હોય તો બેકિંગ પાવડર કરતાં અડધા ઉમેરવાના છે સોડા, પણ બેસ્ટ રિઝલ્ટ માટે બેકિંગ પાવડરનો ઉપયોગ કરવો. હવે ઘીની મદદથી આપણે થોડોક લોટને કૂણવી લઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે અને આ લોટને આપણે આ રીતનો થોડો સોફ્ટ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો થોડો સોફ્ટ છે લોટ. અને આ લોટ બાંધતા મારે અહીંયા એક ગ્લાસ દૂધમાંથી એક ટેબલ સ્પૂન જેટલું દૂધ બચ્યું છે, એટલા દૂધનો ઉપયોગ થયો છે. હવે આપણે લોટને ઢાંકી અને ચારથી ચાર કલાક જેટલો રેસ્ટ આપવાનો છે. ચાર કલાક પછી તમે જોઈ શકો છો આપણો લોટ થોડો ફૂલી ગયો છે, એકદમ સોફ્ટ પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો પરફેક્ટ એમાં એર પોકેટ્સ આવેલા છે. જો તમે જોઈ શકો છો નાના નાના બબલ્સ જાળી જે પડેલી છે એ એર પોકેટ્સ છે. એનો મતલબ કે આપણો લોટ પરફેક્ટ બંધાણો છે. હવે થોડું ઘી લઈ અને લોટને થોડો મસળી લઈશું. આપણે વધારે ભાર દઈને મસળવાનો નથી, હલકા હાથેથી જ મસળવાનો છે. હવે આપણે એમાંથી એક લુવો લઈ લઈશું અને આપણે નાનને વણવાની છે. નાન વણવા માટે અટામણ માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, તમે મેંદો પણ લઈ શકો. હવે આ રીતના થોડા નીચે લીલા ધાણાને કટ કરીને મૂક્યા છે અને એ પાર્ટને આપણે નીચે રહેવા નીચેની સાઈડ રહેવા દઈશું અને આપણે અહીંયા નાનને વણી લઈશું. તમે તમારી પસંદ પ્રમાણે નાની મોટી સાઇઝ બનાવી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝની બનાવું છું. આટલી થીક રાખી છે મેં, વધારે પાતળી નથી રાખવાની. આપણે રોટલી કરતાં થોડી જાડી અને ભાખરી કરતાં થોડી પાતળી એવી રાખવાની છે. હવે આપણે ઉપરની સાઈડ આપણે બ્રશની મદદથી પાણી લગાવી દઈશું. તમે હાથની મદદથી પણ પાણી લગાવી શકો. હવે આપણે જે પાણીવાળો ભાગ છે એ આપણે આ સાઈડ લોઢીમાં તવીમાં આ સાઈડ રાખવાનો છે. મેં અહીંયા આયર્નની તવી લીધી છે, નોનસ્ટિક તવી ના લેવી. જે તમે ઉપયોગમાં ના લેતા હોય એવી હોય તો વધારે સારું. અને પાણીવાળો ભાગ આપણે નીચેની સાઈડ રાખી અને અહીંયા આપણે નાનને મૂકી દઈશું લોઢીમાં અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. થોડી જ વારમાં ઉપરની સાઈડ બબલ્સ થવા લાગશે. બબલ્સ થવા આવે ત્યાર પછી જ આપણે નાનની સાઈડ ચેન્જ કરવાની છે અને આપણે સાઈડ નથી ચેન્જ કરવાની. આપણે આ એ રીતના તવીમાં મૂકવાની છે કે જેથી કરીને પાણીવાળા ભાગથી આપણે નાન ચોંટી જાય, બબલ્સ આવી જાય. પછી આ રીતના તવીને વાળી અને આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને શેકવાની છે નાનને બધી સાઈડ. શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની છે જેથી કરીને બધી સાઈડથી પરફેક્ટ શેકાઈ જાય. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી નાન શેકાઈ ગઈ છે.
આપણી નાન અહીંયા શેકાઈ ગઈ છે, બની છે ને એકદમ તંદૂર કરતાં પણ સારી. તો તૈયાર છે આપણી બટર નાન. હવે આપણે એમાં બટર લગાવી દઈએ. તૈયાર છે આપણી ઢાબા કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બટર નાન ઘરે જ. જો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હા, જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.